યાત્રાધામ અંબાજી ખાતે એક સપ્ટેમ્બરથી આસ્થાના ભાદરવી પૂનમના મેળાનો શુભારંભ થયો હતો આજે મહામેળાનો ચોથો દિવસ છે ત્રણ દિવસમાં ચૌદ પોઈન્ટ નેવું લાખથી વધુ માય મા અંબાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી મહામેળામાં અંબાજીના માર્ગો પર અને સઘોનો ધમધમાટ વિરત ચાલુ છે જય અંબે મોલમાળી અંબે અંબાજી દૂર હે જાના જરૂર હેના ઘોષ અને જયનાદ સાથે ભક્તો આગળ વધી રહ્યા છે મેળાના ચોથા દિવસે માય ભક્તોનો અવિરત પ્રવાહ યાત્રાધામ અંબાજી ખાતે માંબાના દર્શન માટે ઉમટ્યો છે દાતા હળાદના માર્ગો પર મોટી સંખ્યામાં પદયાત્રીઓ અને સંઘમાં આવતા માઈ ભક્તોનો ઘસારો જોઈ શકાય છે અબાલ વૃદ્ધ સૌ માના દર્શનની ઝંખના સાથે અંબાજી તરફ આગળ વધી રહ્યા છે શક્તિ ભક્તિ અને શ્રદ્ધા સાથે વિરત આવી રહેલા માઈભક્તોના સંઘોથી અંબાજી તરફના માર્ગો ધમધમી ઉઠ્યા છે જય અંબેના જયનાથથી અરવલ્લીની ગિરિમાળાઓ ગુંજી રહી છે પ્રકૃતિના રમણીય સાનિધ્યમાં આનંદ ઉલ્લાસ અને નાસ્તા ગાતા ભક્તો અંબાજી માર્ગો પર ગરબે ઘૂમતા અને મસ્તી સાથે અંબાજી આવી રહ્યા છે અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહાકુંભ દરમિયાન આજે અચાનક મેઘરાજાની પધરામણી થઈ છે બે દિવસની ભારે ગરમી બાદ આજે વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી હતી તેજ પવન સાથે વરસાદ વરસતા અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે આ કારણે વાહન ચાલકોને યાત્રાળુઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે પોલીસ સ્ટેશન આસપાસની દુકાનો અને સ્ટોલ્સ આગળ પણ પાણી ભરાઈ જવાથી લોકોની અવર જવર પ્રભાવિત થઈ છે તેજ પવન અને વરસાદને કારણે કેટલાક સ્થળોએ હોર્ડિંગ્સ ફાટી ગયા છે દાતાથી અંબાજી અને હળાદથી અંબાજી સુધીના માર્ગો પર વરસાદી માહોલ જોવા મળ્યો છે ડીસા તાલુકાના મહાદેવ્યા ગામેથી બનાસકાંઠા પોલીસની સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચ એક મોટી કાર્યવાહી કરીને નકલી ભારતીય ચલણી નોટો બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે મોડી રાત્રે પાડવામાં આવેલા દરોડામાં પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે અને તેમની પાસેથી રૂપિયા ચાલીસ લાખની વધુની નકલી નોટો તેમજ તેને બનાવવા માટેના સાધનો જપ્ત કર્યા છે મળતી માહિતી મુજબ એલસીબીને મહાદેવયા ગામે ડુપ્લિકેટ નોટો બનાવવામાં આવતી હોવાની ચોક્કસ બાતમી મળી હતી જેના આધારે ગત મોડી રાત્રે એલસીબીની ટીમે ગામમાં દરોડો પાડ્યો હતો દરોડા દરમિયાન પોલીસને ત્યાંથી ચાલીસ લાખથી વધુની નકલી નોટો મળી આવી હતી ભાદરવી પૂનમના મહાકુંભને કારણે શક્તિપીઠ અંબાજી ધામ રોશનીથી ઝળહળી ઉઠ્યું છે મંદિર અને તેની આસપાસના માર્ગોને રંગબેરંગી લાઇટિંગ અને સુંદર શણગારથી સજાવવામાં આવ્યા છે જેના કારણે રાત્રિના સમયે અદ્ભુત અને અલૌકિક દ્રશ્યો સર્જાયા છે ડ્રોન વિડીયોમાં મા અંબાનું ધામ અત્યંત ભવ્ય અને દિવ્ય લાગી રહ્યું છે જે જોઈને લાખો ભક્તો આનંદની લાગણી અનુભવી રહ્યા છે શક્તિ ભક્તિના આસ્થાનું પર્વ ભાદરવી પૂનમનો મહામેળો અંબાજી ખાતે શરૂ થયો છે ભાદરવી પૂનમના મહાકુંભના પવિત્ર અવસરે લાખોની સંખ્યામાં ભક્તો મા બાબાના દર્શનાર્થીઓ ઉમટી રહ્યા છે ભક્તોના ઉમંગ અને ઉત્સાહને વધારવા માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ અને પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા સમગ્ર મંદિર પરિસર અને આસપાસના વિસ્તારોને ખાસ પ્રકારની લાઇટિંગ અને સુંદર શણગારથી સજાવવામાં આવ્યા છે અંબાજી મંદિર ખાતે ચાલી રહેલા ભાદરવી મહાકુંભના ત્રીજા દિવસે ભક્તોની અવર જવર વધી છેલ્લા ચોવીસ કલાકમાં સાત લાખ સિત્તેર હજાર બસો ને ચોવીસ ભક્તોએ મા અંબાના દર્શન કર્યા છે કુલ ત્રણ દિવસમાં દર્શન કરનાર ભક્તોની સંખ્યા ચૌદ લાખ નવ્વાણું હજાર છસો ને ચીમોતેર સુધી પહોંચી છે ઉડન ખટોલા સેવાનો દસ હજાર ને બ્યાસી ભક્તોએ લાભ લીધો છે એસટી બસ સેવા દ્વારા એક હજાર નવસો ને એક ટ્રીપ કરવામાં આવી જેમાં નેવ્યાસી હજાર પાંચસો ને ત્રાણું યાત્રાળુઓએ મુસાફરી કરી મંદિરમાં છસો નેવું દજારોહણ થયા છે ભોજન પ્રસાદનો લાભ ઇઠોતેર હજાર છસો ને તેર ભક્તોએ લીધો છે પ્રસાદ વિતરણમાં ચાર લાખ નેવું હજાર નવસો પેકેટ અને ચાર હજાર નવ ચીકી પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું છે તમામ ભંડારા કેન્દ્રોમાં રૂપિયા તેતાલીસ લાખ હજાર ને પાંચની આવક નોંધાય છે મંદિરમાં પાંચસો ગ્રામ ચાંદીની આવક થઈ છે